જય જય શ્રી Krishna.
હરિ ઓમ શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ઓમ ગંગણપતે નમઃ. ઓમ સરસ્વતે નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વો ઉત્પત્તિ કારણ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણં વયં નુમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારા વાલા ગીતા પ્રેમી મિત્રો, ગીતા જ્ઞાન ગંગાના gita satsang પરિવારમાં નવા અને જૂના પધારેલા સર્વ ભગવત પ્રેમી ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે. વાલા મિત્રો, ગીતા સત્સંગની શરૂઆત ભગવાનના જય ઘોષથી આપણે સૌ સાથે મળીને કરીએ. બોલીએ Krishna કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. તો વાલા મિત્રો, જોતા રહો અને વધુના વધુ ગીતા સત્સંગમાં જોડાતા રહો. આજનો ગીતા સંવાદ અથ દસમો અધ્યાય વિભૂતિ યોગ, શ્લોક નંબર ત્રણ. યો મા જમનાદી ચ વેતિ લોક મહેશ્વરમ અસમૂઢ સમૃત્યેષુ સર્વ પાપે પ્રમુચ. જે મને અજન્મા અર્થાત વાસ્તવમાં જન્મ રહિત, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે તત્વથી જાણે છે એ મનુષ્યમાં જ્ઞાનવાન સર્વ પાપોથી છૂટી જાય છે. વાલા મિત્રો, ભગવાનની દિવ્ય વાણીને વિસ્તારથી શ્રદ્ધા ભક્તિથી શ્રવણ કરીએ કે આગળના બીજા શ્લોકમાં ભગવાન કહી ગયા કે મને તત્વથી દેવતાઓ તથા મહર્ષિઓ પણ નથી જાણતા. અર્થાત ઊંચા પદની દ્રષ્ટિએ દેવતાઓ શ્રેષ્ઠ છે, જ્ઞાનની દ્રષ્ટિએ મહર્ષિઓ શ્રેષ્ઠ છે. તો આ બંને શ્રેષ્ઠ વ્યક્તિત્વનું પરમાત્માને ન જાણવાનું કારણ, એક તો પરમાત્મા સૌના આદિ અને અનંત છે, સાથે સાથે કાલાતીત છે, અવિનાશી છે. જ્યારે દેવતાઓ મહર્ષિઓ આદિ અને અંતવાળા તથા કાલાતીત તથા નાશવાન છે. સાથે સાથે પરમાત્મા સૌનું કારણ છે. અને મિત્રો, સિદ્ધાંત પ્રમાણે કાર્ય કારણથી વિશેષ જરૂર હોય, પરંતુ કાર્ય કારણને જાણવા સમર્થ નથી હોતું. જેમ બાળક તેના માતાના લગ્નમાં હયાત નથી હોતું, તેવી જ રીતે દરેક પ્રાણી માત્ર પોતાનો જન્મ અને મૃત્યુની ખબર નથી હોતી, કારણ કે તે વખતે તે અસમર્થ, સ્મૃતિ વિનાનો હોય છે. બીજું, કોઈ પણ ઊંચા પદની વિશેષતામાં જેમ દેવતાઓ ભોગમાં રચ્યા પચ્યા રહેતા હોવાથી, દાનવો માયાવી શક્તિ વશીભૂત થયા હોવાથી, મહર્ષિઓ જ્ઞાનના અભિમાનથી મૂળ ભગવત તત્વને, મૂળ પરમાત્મા તત્વને જે સૌનું અધિષ્ઠાન, સૌનું ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ અને કાર્ય બંને છે, જેને જાણવા એક અલૌકિક દ્રષ્ટિ, ઋતુંભરા પ્રજ્ઞા અનિવાર્ય છે. સામાન્ય દ્રષ્ટિ કે સામાન્ય બુદ્ધિની જો પહોંચ નથી, અર્થાત ભગવાન અને ભગવત તત્વને વિદ્યા, બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય, સંપત્તિ વગેરેથી જાણી શકાતું નથી. ફક્ત ને ફક્ત સ્વયં ભગવાન એટલે કે પરમાત્માની અનુકંપા એટલે કે ભગવદ કૃપા, ભગવદ જિજ્ઞાસા અને શ્રદ્ધા અને વિશ્વાસથી જ પરમાત્મા તત્વને સંપૂર્ણપણે જાણી શકાય છે. અન્યથા બીજો કોઈ જ રસ્તો નથી, બીજું કોઈ જ સાધન નથી. તો હવે પ્રશ્ન એ થાય કે આવા વિશેષ અધિકારો, યોગ્યતાવાળા દેવતાઓ અને મહર્ષિઓ ભગવત તત્વને જાણી શકતા નથી, તો સામાન્ય માણસ યા મનુષ્ય માત્ર ભગવત તત્વને કઈ રીતે જાણી શકે? તો મિત્રો, ભગવાન સ્વયં તેનો ઉત્તર આજના ત્રીજા શ્લોકમાં આપે છે કે હે અર્જુન, મને સંપૂર્ણ જાણવું મારા સિવાય કોઈ માટે શક્ય નથી, કોઈ સમર્થ નથી. પરંતુ જેટલું જાણવાથી મનુષ્ય માત્રનું કલ્યાણ થાય તેના માટે એટલું પૂરતું છે. જેવી રીતે કીડી માટે સાકરનો પહાડ ચડવો કે તાગ મેળવવો સમર્થ નથી, શક્ય જ નથી. પરંતુ એક ગોગળો પણ એ ચાખી લે અને જાણી જાય કે આ સાકરનો પહાડ છે, તો બસ કીડી માટે એટલું પૂરતું છે. તો ભગવાન અહીં આ જ કહેવા માગે છે કે મને સંપૂર્ણ જાણવો તો મારા સિવાય શક્ય છે જ નહીં, પરંતુ જેટલું જાણવાથી પણ મનુષ્યનું કલ્યાણ થઈ જાય તો એટલું હું તને જણાવું છું, જે શાંત ચિત્ત રાખી શ્રવણ કર અને દૃઢતાથી તે તત્વને તું વળગી રહે. યો મામ જનાદિ ચ વેત્તિ લોક મહેશ્વર અસમૂઢ સમૃત્યસુ સર્વ પાપે પ્રમુષ. અર્થાત ભગવાન કાળનો પણ કાળ છે, એટલે કાલાતીત ભગવાનમાં કાળનો પણ આદિ અને અંત થઈ જાય છે. ભગવાન સગળા લોકોના મહાન ઈશ્વર છે, અર્થાત સર્વ પૃથ્વી, સ્વર્ગ, પાતાળ જે ત્રણ લોક છે અને ચૌદ ભુવન છે, તથા એ ત્રણ લોકમાં જેટલા પણ પ્રાણીઓ છે તે પ્રાણીઓ ઉપર શાસન કરવાવાળા એટલે કે અલગ અલગ અધિકાર પ્રાપ્ત જેટલા પણ ઈશ્વર છે, એટલે કે એના માલિક છે, તે બધા જ ઈશ્વરોના પણ ઈશ્વર એટલે કે મહેશ્વર ભગવાન છે. આ રીતે જાણવાથી અર્થાત શ્રદ્ધા વિશ્વાસ પૂર્વક દૃઢતાથી આ તત્વ માનવાથી ભગવાનને મનુષ્ય ભગવાનના અજ અવિનાશી અને લોક મહેશ્વર હોવામાં કદી કિંચિત પણ મનુષ્યને સંદેહ ન થવો જોઈએ. અસમૂઢ સમૃત્યેષુ સર્વ પાપે પ્રમુચ. તો ભગવાને અજ અવિનાશી અને લોકોના મહેશ્વર જાણવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી કઈ રીતે મુક્ત થઈ જશે, આવો પ્રશ્ન જરૂર થાય. કારણ તો એનો ઉત્તર ભગવાન કહે છે કે ભગવાન જન્મ રહિત છે, ભગવાન નાશ રહિત છે, એમનામાં લગાર પણ કિંચ માત્ર પણ પરિવર્તન થતું નથી, એટલે કે પરિવર્તનશીલ નથી. તેઓ અજન્મા અવિનાશી રહીને પણ બધાના મહાન ઈશ્વર છે. તેઓ સર્વ સ્થળે રહેતા હોવાને નાતે અહીં પણ છે, સર્વ સમયમાં હોવાના નાતે તે અત્યારે પણ છે અને સર્વમાં હોવાને નાતે મારા પણ છે, અર્થાત સર્વના માલિક હોવાના નાતે મારા સ્વયંના પણ માલિક છે. આ રીતે દૃઢતાથી માની લઈએ અને તેમાં કોઈ પણ સંદેહ ન થાય, ન રહે. સાથે સાથે આ જે ક્ષણભંગુર સંસાર છે, જગત, તે પ્રતિક્ષણે પરિવર્તન થઈ રહ્યું છે અને જે જેને જે ક્ષણે જે રૂપમાં જોયો આપણે તેને બીજી ક્ષણે તે રૂપમાં જોઈ શકાતું નથી. દાખલા તરીકે નદી, નદીનું વહેણ જે સમયે આપણી દ્રષ્ટિ એ પાણી ઉપર પડી તો એ ક્ષણ પછી એ પાણી જરૂર દેખાવાનું, પણ એના એ પાણી તો ક્યાંક આગળ ચાલી ગયું છે, તેની જગ્યાએ બીજું પાણી આવી ગયું છે. કેમ કે બીજી ક્ષણે તેઓને તેઓ રહેતો નથી. આ રીતે સંસારને યથાર્થ રૂપે એટલે કે વાસ્તવિક રૂપે જાણી લઈએ, જેને પોતાના સહિત સમગ્ર સંસારના માલિક એટલે કે ભગવાનને દૃઢતાથી માની લીધા છે અને સંસારની ક્ષણભંગુરતાને વાસ્તવિક તત્વથી બરાબર જાણી લીધું. મિત્રો, ફરીવાર કે સંસારને યથાર્થ રૂપે જાણી લેવું એટલે કે જેને પોતાના સમગ્ર સંસારનો માલિક છે ભગવાન પરમાત્મા, તેને દૃઢતાથી માની લીધા છે અને સંસારની ક્ષણભંગુરતા, નાશ રહિતા, પરિવર્તનશીલતા તત્વથી બરાબર જાણી લીધી, તેનું સંસારમાં હું અને મારાપણું રહેતું નથી, પરંતુ એકમાત્ર ભગવાન મોજ પોતાના પણું રહે છે. તો પછી તે પાપોથી કઈ રીતે જોડાયેલો રહી શકે? તો આવો જ્ઞાની મનુષ્ય જ પરમાત્માને તત્વથી એટલે કે અજ અવિનાશી અને લોકોના મહેશ્વર તરીકે જાણે છે અને એ જ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. તેમાં ત્રણ પ્રકારના કર્મો, ક્રિયામણ કર્મ, સંચિત કર્મ વગેરે સગળા નષ્ટ થઈ જાય છે અને નિમિત્ત કર્મો તો તેના ચાલુ જ હોય છે. તો મનુષ્ય આ વાસ્તવિકતાનો અનુભવ કરવાની દરેક મનુષ્યને આવશ્યકતા છે. કેવળ પોપટની માફક શીખવાની આવશ્યકતા નથી. જ્ઞાન અર્જિત કરવું એ મોટી વાત નથી, શાસ્ત્રોમાં પડેલું છે અને ગમે તે બોલે અથવા જાતે તમે વાંચી શકો છો. પોપટની માફક શીખેલું જ્ઞાન પૂરું કામમાં આવતું નથી, પરંતુ એ જ્ઞાનનું વાસ્તવિક જીવનમાં ઉતારી એક ટકો આચરણ પણ તમને આગળ લાવે છે. તો અસમૂઢતા શું છે કે સંસાર અને શરીર કોઈની પણ સાથે રહી શકતું નથી અને કોઈ પણ તેની સાથે કદી પણ રહી શકતું નથી અને પરમાત્મા કોઈનાથી કદી પણ અલગ થઈ શકતા નથી અને કોઈ પણ પરમાત્માથી કદી અલગ થઈ શકતું નથી. આ વાસ્તવિકતા છે અને આ વાસ્તવિકતાને ન જાણવી એ અજ્ઞાન છે, અસમૂઢતા છે અને તેને યથાર્થ જાણવી તે અસમૂઢતા અર્થાત જ્ઞાન. તો આ અસમૂઢતા જેનામાં રહે છે, એટલે કે જ્ઞાન જેનામાં રહે છે, તે મનુષ્યને અસમૂઢ કહેવામાં આવે છે. અને આવો અસમૂઢ પુરુષ મારા, એટલે ભગવાન કહે છે કે મારા સગુણ નિર્ગુણ સાકાર નિરાકાર રૂપને તત્વથી જાણી લેશે તો પછી તેને મારી લીલા રહસ્ય પ્રભાવ ઐશ્વર્ય કે મારા અવતારોમાં લેશ માત્ર પણ સંદેહ રહેતો નથી. તો મિત્રો, એક સૂક્ષ્મ વાત તત્વથી જાણી લેવાની છે, સ્વીકારી લેવાની છે, કારણ કે ભગવાન એ જાણવાનો વિષય નથી, માનવા અને અનુભવવાનો વિષય છે. જાણવાનો વિષય ખુદ પ્રકૃતિ પણ નથી અને પ્રકૃતિથી અતીત ભગવાન પરમાત્મા તે જાણવાનો વિષય કઈ રીતે હોઈ શકે? અનુભવ કરવાનું તાત્પર્ય એ છે કે પોતે ભગવાનમાં વિલય થઈ જવું, ભગવાનમાં લીન થઈ જવું, ભગવાનથી અભિન્ન થઈ જવું, ભગવાનની સાથે અભિન્ન થઈને જ ભગવાનને જાણી શકાય છે. કારણ કે વાસ્તવમાં આપણે ભગવાનથી અભિન્ન છીએ જ. આ જ પ્રમાણે સંસારથી અલગ થઈને જ સંસારને જાણી શકાય છે, કારણ કે વાસ્તવમાં અલગ જ છીએ. તો મિત્રો, અહીં તત્વ દ્રષ્ટિથી એક વસ્તુ સમજવા જેવી છે અને જે વાસ્તવિક સત્ય, ભગવાનથી આપણે કદી અલગ થયા નથી, હાલ થયેલા પણ નથી અને ભવિષ્યમાં થવાના જ નથી. આપણે ખાલી ભગવાનથી અલગ માની બેઠા છીએ. સાથે સાથે સંસારથી આપણે કદી જોડાયેલા છીએ નહીં, હાલ જોડાયેલા પણ નથી અને ભવિષ્યમાં જોડાયેલા રહેવાના પણ નથી. તો આ વાસ્તવિકતા જીવનમાં ઉતારી લેવાની છે, કશું જ કરવાનું નથી. મિત્રો, આપનો અમૂલ્ય સમય ભગવાનની વાણી ગીતા સત્સંગને આપવા બદલ સૌ દર્શક મિત્રોનો દિલથી ધન્યવાદ. ફરી પધારશો તે સંકલ્પ સાથે સત્સંગને અહીં વિરામ આપીએ. સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે. ઓમ સર્વ ભવતુ સુખિનમ, સર્વ સંતુ નિરામયા, સર્વ ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્ય કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે.